વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું આપ ભૂલતા નહીં દરરોજ નવી નવી અપડેટ માટે. ટ્રેક્ટર છે પાવર ટ્રેક, પાવર ટ્રેક 439 યુરો. આ ટ્રેક્ટર 41 હોર્સ પાવરનું છે અને વન ઓનર, એક જ માલિકે ચલાવેલું આ ટ્રેક્ટર. ટ્રેક્ટરની અંદર ડબલ ક્લચ, ડબલ પીટીઓ ગેર અને ઓઇલ બ્રેક પણ જોવા મળશે. મોડલની વાત કરું તો 2014-15ના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન કંપની ફિટિંગ 90%, હાઇડ્રોલિક 100એ 100%. બાકી કોઈ પણ પ્રકારનું ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી, આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, રૂબરૂ ચેક કરીને ટ્રેક્ટરની ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખવામાં આવી છે, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. તમે આખું ટ્રેક્ટર વિડીયો અંદર જોઈ શકો છો. ટાયરની વાત કરું તો ટાયર નવા જોવા મળશે, 13ના 100એ 100% કન્ડિશનમાં ટાયર સાવ નવા અને ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લીટ છે. કિંમતની વાત કરું તો આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત 2,70,000 રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ 98258 અથવા 83476વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. ટ્રેક્ટર છે મહેન્દ્રા 275 ડીઆઈ ભૂમિપુત્ર. તમે વિડીયો અંદર ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. મોડલની વાત કરું તો 2013ના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. બાકી ટ્રેક્ટર અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પેલા ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી, રેડિએટર પણ નવું નાખવામાં આવ્યું છે, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. આખું ટ્રેક્ટર તમે જોઈ શકો છો. ટાયર નવા જોવા મળશે, નવા ટાયર છે ગુડિયરના. કન્ડિશન તમે ક્લિયર કટ જોઈ શકો છો. 90% જેવું એન્જિન અને 100એ 100% ટાયર.
ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. કિંમતની વાત કરું તો 2,45,000 કિંમત રાખવામાં આવી છે અંદાજિત. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને રાજકોટ જોવા મળશે, મહિન્દ્રા ટ્રેક્ટરની શોરૂમની સામે, ગ્રીનલેન્ડ ચોકડી, મોરબી રોડ. તમારે ટ્રેક્ટર લેવાનું હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 70166 અથવા 90995વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર છે મહિન્દ્રા યુવો, તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો. મહિન્દ્રા યુવો 405 ડીઆઈ ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો 2023ના મોડલનું આ ટ્રેક્ટર, નીરવભાઈનું tractor, engine powerful, gear hydraulic complete, આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશન કંપની કન્ડિશનમાં જોવા મળશે. સાવ ઓછું ફરેલું અને ફૂલ સાચવેલું ટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. તો વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર લેવા અથવા જોવા જાઓ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring, light, seat, છત્રી બધા કંપની કન્ડિશનમાં કંપનીના જોવા મળશે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ટાયર પણ કંપનીના જ છે, તમે જોઈ શકો છો ન્યૂ કન્ડિશનમાં ટાયર અને બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ જોવા મળશે. ટોટલ જવાબદારી સાથે નીરવભાઈને વેચવાનું છે. કિંમતની વાત કરું તો 2023ના મોડલના આ ટ્રેક્ટરની કિંમત 6 લાખ અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો બગસરા અને નટવર ગામે જોવા મળશે. નીરવભાઈનું ટ્રેક્ટર લેવું હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. નીરવભાઈના 82384વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. ટ્રેક્ટર છે સોનાલિકા RX 47. આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે અને ટ્રેક્ટરની અંદર તમને પાવર સ્ટેરિંગ જોવા મળશે, સાઈડ ગેર, ઓઇલ બ્રેક અને ડબલ ક્લચ જોવા મળશે, સાથે રિવેસ પીટીઓ પણ જોવા મળશે.
મોડલની વાત કરું તો 2014-15ના મોડલનું આ ટ્રેક્ટર, એન્જિન કંપની ફિટિંગ 90%, ગેર હાઇડ્રોલિક 100એ 100%. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ કન્ડિશન રૂબરૂ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો એક વખત કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાઓ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખવામાં આવી છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા. ટાયરની વાત કરું તો ટાયર સાવ નવા જોવા મળશે, 13ના નવા ટાયર. બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. બાકી કિંમતની વાત કરું તો 2014-15ના આ સોનાલિકા ટ્રેક્ટરની કિંમત 2,95,000 રાખવામાં આવી છે અંદાજિત. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો તેમના ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. શૈલેષભાઈ દક્કુભાઈ નામ 9858 અથવા 83476 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ. ટ્રેક્ટર છે મેસી 1035 ડીઆઈ. કન્ડિશન તમે વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. 1997ના મોડેલનું આ મેસી ગોળ મોડો ટ્રેક્ટર છે, 1035 ડીઆઈ, ટીપટોપ કન્ડિશનમાં છે આખું ટ્રેક્ટર. અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. એન્જિન સારું, 70% જેવું એન્જિન જોવા મળશે. હાઇડ્રોલિક સારા, ગેર પણ કમ્પ્લેટ. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ ઉપર એક વખત જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ આખું ટ્રેક્ટર ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે રૂબરૂ જોવા જાઓ તો ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી, રેડિએટર નવું, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો અને ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. ટાયરનું કન્ડિશન પણ એકદમ સારું છે, 80% જેવા નવા ટાયર છે. કિંમત માત્ર 1,30,000 અંદાજિત, રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટરના વીમો અને પાર્સિંગ પૂરા થઈ ગયેલા છે, બાકી ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે.
ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ, નાના સખપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 72850 અથવા 90995વાળા નંબર પર ફોન કરી મેસી ટ્રેક્ટર. આઈસર trecter vechvanu છે. આઈસર 485 રેકાર્ડો એન્જિનવાળું. મોડલની વાત કરું તો 2015ના મોડલનું આ ટ્રેક્ટર, એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, આખું ઓરિજિનલ કન્ડિશન અને કંપની ફિટિંગ ટ્રેક્ટર જોવા મળશે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, gear complete, hydraulic complete, engine powerful, આખું ઘર ઘરાવ ખેતીકામમાં ચલાવેલું આ ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ રૂબરૂ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર સાઈડ ગેર પણ છે અને પાવર સ્ટેરિંગવાળું આ ટ્રેક્ટર. બેટરી સારી છે, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ છે, લાઇટ પણ ચાલુ છે, સીટ છત્રી સારા. આખું ટ્રેક્ટર તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ટાયર મીડિયમ કન્ડિશનમાં છે, બાકી કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નહીં. ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ જોવા મળશે. કિંમતની વાત કરું તો 3.5 લાખ કિંમત અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને વાંગધ્રા વિછિયા જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 91064 અથવા 96244વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. ટ્રેક્ટર છે ફાર્મ ટ્રેક 60, ક્લિયર કટ તમે જોઈ શકો છો, 60 હોર્સ પાવરનું આ ટ્રેક્ટર. મોડલની વાત કરું તો 2012ના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર અત્યારે ફોલ્ટ નથી અને આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે અને બધી જવાબદારી સાથે આ ટ્રેક્ટર આપવાનું છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, રૂબરૂ ચેક કરીને પણ ટ્રેક્ટરની ખરીદી કરી શકશો. પહેલાં ભીખુભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. તો વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો પહેલાં ભીખુભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. વીમો પાર્સિંગ પણ ટ્રેક્ટરના ચાલુ જોવા મળશે.
અને કિંમતની વાત કરું તો 2,30,000માં આ ટ્રેક્ટર વેચવાનું છે. રૂબરૂ કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ રાખવામાં આવી નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને કેશોદ તાલુકાના અજાબ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ભીખુભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ભીખુભાઈ નામ 97242વાળા નંબર પર ફોન કરી આ ભેંસ વેચવાની છે ગોપાલભાઈને. વિડીયોની અંદર તમે જોઈ શકો છો, ભેંસ બીજા વેતરની અંદર છે અને એક ટકનું 6 લીટર દૂધ છે, આખા દિવસનું 12 લીટર દૂધ છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો. અને 2023ની અંદર 6 લીટર દૂધ હતું અને હાલમાં 2024ની અંદર એટલે કે અત્યારે એક મહિનાની ગાભણ છે આ ભેંસ. બાકી તમે ભેંસ રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈને પણ લઈ શકો છો. ગોપાલભાઈનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ભેંસ લેવા અથવા રૂબરૂ જોવા જાવ તો ગોપાલભાઈનો કોન્ટેક કરીને જજો, ભેંસ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ભેંસની કિંમત 60,000 અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો સાયલા અને શેખ ડોદ ગામે જોવા મળશે. ગોપાલભાઈની ભેંસ લેવી હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ગોપાલભાઈના 63548વાળા નંબર પર ફોન કરી ભેંસ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.